મિશન સ્થાનિક સ્વરાજ અને મિશન વિધાનસભાને પાર પાડવા માટે અને એમની સાથે જે ગુજરાતની અંદર અત્યારે આમ આદમી પાર્ટીની ઇફેક્ટ જોવા મળી રહી છે, visavadar ઇફેક્ટ જોવા મળી રહી છે, ગોપાલ ઇટાલિયાની જીતની ઇફેક્ટ જોવા મળી રહી છે, એ બધાની સામે લડવા માટે હવે Congress ફરી એક વખત સક્રિય થયું છે અને આ બધાની સામે લડવા માટે rahul gandhi ફરી એક વખત ગુજરાત આવી રહ્યા છે અને ખાસ કરીને આ વખતે જવાના છે junagadh. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. gopal italia, visavadar અને આમ આદમી પાર્ટીની ઇફેક્ટ ઓછી કરવા માટે હવે rahul gandhi ગુજરાતના પ્રવાસે છે અને junagadhની અંદર પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 10 દિવસ માટે કે પછી 8 દિવસ માટે જે આ પ્રશિક્ષણ શિબિર છે, એટલે કે તાલીમ શિક્ષણ અભિયાન છે, એ શરૂ કરવામાં આવ્યું છે. થોડા મહિના પહેલા આપણે એ પણ જોયું હતું કે જે આણંદની અંદર કોંગ્રેસની જે તાલીમ શિબિર છે તેમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં જેટલા પણ જે તમામ જિલ્લાના પ્રમુખો હોય, કોર્પોરેશનના પ્રમુખ હોય, શહેરના પ્રમુખ હોય, આ તમામને બોલાવવામાં આવ્યા હતા, એમની સાથે ચર્ચા કરવામાં આવી હતી અને આગળની રણનીતિ કઈ રીતે ઘડવી તેમની વાત કરવામાં આવી હતી. હવે આ તમામ બાબત અને ખાસ કરીને આપણે જોયું છે કે ગુજરાતની અંદર જે junagadh જિલ્લો છે અને જ્યાં visavadar તાલુકો છે, આ તમામ વિસ્તારની અંદર જે અત્યારે ગોપાલ ઇફેક્ટ ઊભી થઈ છે, આમ આદમી પાર્ટીની ઇફેક્ટ ઊભી થઈ છે, એ તમામ ઓછી કરવા માટે અને 2027માં ગુજરાતમાં સત્તા બનાવવા માટે રણનીતિ ઘડાય તે માટે હવે rahul gandhi છે તે ગુજરાત આવી રહ્યા છે. હવે આવતીકાલથી 18 સપ્ટેમ્બર સુધી junagadhમાં કોંગ્રેસની જે આ શિબિર છે, એટલે કે પ્રશિક્ષણ શિબિર છે, તેમનું આયોજન કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી સત્તામાં નથી આવતી પણ ભાજપને લાવવા મહેનત કરી રહી છે તેવું ક્યાંક કોંગ્રેસનું લાગી રહ્યું છે. એમનું કહેવું પણ એવું છે. કોંગ્રેસનું ક્યાંક એવું માનવું છે કે 2027માં અમારી સત્તા હોય એટલા માટે અમે મહેનત કરી રહ્યા છીએ, પરંતુ જો 2027માં ભાજપ ફરી એક વખત સત્તા બનાવે તો એમને પાછળથી ક્યાંક આમ આદમી પાર્ટી ટેકો કરી રહી છે તેવું ક્યાંક લાગી રહ્યું છે. એટલે આમ આદમી પાર્ટીની જે અત્યારે junagadhની અંદર visavadarમાં ઇફેક્ટ ઊભી થઈ છે તમામ ઓછી કરવા માટે અમે junagadhની અંદર આ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ તાલીમ છે તેમાં જેટલા પણ પ્રમુખ છે તે તમામને બોલાવવામાં આવ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે કઈ રીતે મહેનત કરવી, કઈ રીતે ડોર ટુ ડોર પ્રચાર કરવો, લોકો સાથે વાતચીત કરવી અને એમની સાથે 2027માં વિધાનસભાની ચૂંટણી માટેની કેવી તૈયારી હોય છે એ બધી જ વાતચીત કરવા માટે જે આ સત્ર છે, એટલે કે જે આ તાલીમ શિબિર છે તેમનું આયોજન કરવામાં આવ્યું છે. અવારનવાર આપણે જોયું છે કે rahul gandhi ગુજરાતમાં આવતા હોય છે. થોડા મહિના પહેલા જ્યારે કોંગ્રેસે એઆઈસીસી અને સીડબ્લ્યુસીની એક મિટિંગ છે તે પણ ગુજરાતમાં કરી હતી, એટલે કે આખા દેશભરમાંથી કોંગ્રેસના જેટલા મુખ્યમંત્રી હોય કે પછી મોટા મોટા નેતા હોય બધા ગુજરાત આવ્યા હતા. એ પછી 3 દિવસ માટે આણંદ ખાતે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. એ સમયે પણ સ્થાનિક સ્વરાજની રાજનીતિના પાઠ પણ ભણાવવામાં આવ્યા હતા. જ્યારે rahul gandhi ફરી એક વખત ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, એટલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે જે સંગઠન સૃજન અભિયાનની ગુજરાતે શરૂઆત કરી એ બાદ ગુજરાતમાં સંગઠનની રચના પૂરી થઈ ગઈ કોંગ્રેસમાં. આ પહેલા rahul gandhi આણંદમાં 26થી 28 જુલાઈ સુધી યોજાયેલા કોંગ્રેસના કાર્યક્રમમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખો સાથે મુલાકાત કરી રાજનીતિના પાઠ ભણાવવા આવ્યા હતા.
ગુજરાતના નવનિયુક્ત જિલ્લા પ્રમુખોને નિષ્ણાંતો દ્વારા તાલીમ પણ આપવામાં આવી હતી. એ પહેલા rahul gandhi 7-8 March અને ત્યારબાદ તેઓ 8-9 એપ્રિલે યોજાયેલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં ગુજરાત આવ્યા હતા અને આ બાદ જે 16 એપ્રિલે મોડાસા આવ્યા, જ્યાં તેમણે 1200 કાર્યકરોને સંબોધન કર્યું હતું અને એ પછી આણંદમાં યોજાયેલી તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં પણ હાજર રહ્યા હતા. એટલે હવે 10 સપ્ટેમ્બર એટલે કે આવતીકાલનો દિવસ કે જ્યારે મલ્લિકાર્જુન ખડગે કોંગ્રેસની જે આ પ્રશિક્ષણ શિબિર જે junagadhમાં યોજાવાની છે તેમનું ઉદ્ઘાટન કરવાના છે અને એ પછી rahul gandhi છે 2 દિવસ ગુજરાત આવે અને આ શિબિરમાં હાજરી આપે તેવી પણ શક્યતા છે. પ્રિયંકા ગાંધી સહિત ઘણા બધા, મુકુલ વાસનિક છે, આ બધા જ નેતાઓ હવે ગુજરાત આવવાના છે. એટલે હવે ક્યાંક એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે મિશન સ્થાનિક સ્વરાજ અને મિશન વિધાનસભાને પાર પાડવા માટે આ બધું થઈ રહ્યું હોય. પ્રશિક્ષણ શિબિર થકી સૌરાષ્ટ્રમાં Congress છે તે ફરી બેઠી થવા માંગે છે. સૌરાષ્ટ્રની કેટલીક વિધાનસભાની એવી બેઠકો છે જે Congress છે તે પોતાને નામ કરવા માંગે છે, કારણ કે ઘણી બધી સીટો 2017માં એવી હતી કે જેમણે કોંગ્રેસે જીતી હતી, પરંતુ 2022માં આ સીટો જીતવા આખે પાણી પણ આવી ગયું હતું. એટલે ક્યાંક ફરી એક વખત નવી રણનીતિ ઘડાઈ રહી છે અને બીજી બાજુ ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે ઘણા બધા આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તે કોંગ્રેસમાં જોડાવા માંગે છે. junagadhની તાલીમ શિબિરમાં જ્યારે rahul gandhi આવી રહ્યા છે તો આ બધાની વચ્ચે પણ સામે આવ્યું છે કે આમ આદમી પાર્ટીના ઘણા નેતાઓ અને કાર્યકરો કોંગ્રેસના સંપર્કમાં છે અને ટૂંક સમયમાં જ તેઓ ઝાડુ છોડીને પંજો પણ પકડી લેશે. કોંગ્રેસે આ નેતાઓનું સ્વાગત કરવા અને ચૂંટણીમાં તેમને ટિકિટ આપવાની તૈયારી પણ બતાવી છે. માહિતી એવી પણ છે કે આપના નેતાઓને હવે સમજાઈ ગયું છે કે આમ આદમી પાર્ટીમાં તેમનું કોઈ ભવિષ્ય નથી. જો તેમને રાજકારણમાં ટકી રહેવું હોય તો Congress સિવાય તેમની પાસે કોઈ બીજો રસ્તો નથી. તાજેતરમાં જ કચ્છ, ગાંધીનગર, અમદાવાદના આપના કેટલાક નેતાઓ અને કાર્યકર્તાઓ કોંગ્રેસમાં પણ જોડાયા, એ પણ આપણે જોયું. કારણ કે જેટલા પણ કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા એ કાર્યકર્તાઓ કોંગ્રેસમાંથી જ આમ આદમી પાર્ટીમાં ગયા હતા. ક્યાંક એમને એવી લાલચ જાગી હશે એ સમયે કે એમને કોઈ હોદ્દો આપવામાં આવશે, હોદ્દો તો આપવામાં આવ્યો, પરંતુ ક્યાંક આમ આદમી પાર્ટીની કામગીરીથી તેઓ નારાજ થઈ અને ફરી કોંગ્રેસમાં ગયા. એટલે હવે સ્વાભાવિકપણે સ્પષ્ટપણે એ અહીંયા દેખાઈ રહ્યું છે કે સૌરાષ્ટ્રની રાજનીતિ હવે ફરી એક વખત ગરમાવા જઈ રહી છે. આમ આદમી પાર્ટી તો આ બેઠક કબજે કરવા માટે મહેનત કરી રહી છે, એટલે કે સૌરાષ્ટ્ર ઉપર જબરદસ્ત પકડ જમાવી રહી છે, તો બીજી બાજુ Congress પણ હવે શરૂઆત કરી દીધી છે અને ખાસ કરીને junagadhની અંદર જ્યાં તાલીમ શિબિરનું આયોજન કરવું એટલે એક અંદેશો એ પણ આવી જાય છે કે એમને હવે junagadh જીતવું છે, junagadhથી શરૂઆત કરવી છે અને જ્યાં આમ આદમી પાર્ટીની ઇફેક્ટ ઊભી થઈ છે, વિસાવદરવાળી ઇફેક્ટ ઊભી થઈ છે, તેમને ઓછી કરવી અને ત્યાં ફરી એક વખત કોંગ્રેસને બેઠું કરવું. કારણ કે વર્ષોથી આપણે જાણતા આવ્યા છીએ કે ગુજરાતની અંદર Congress રાજ કરતું હતું, પછી છેલ્લા 30 વર્ષથી ભાજપ આવ્યું અને એ પછી 2027નો હુંકાર કરવામાં આવ્યો કે અમે ગુજરાતમાં આ વખતે જીતીને આવવાના છીએ, અમારી સત્તા ગુજરાતમાં રહેવાની છે, આવું rahul gandhiને કહીને ગયા હતા. એ પછી સ્વાભાવિક છે કે તમામ કાર્યકર્તાઓમાં એવું હોય કે આપણે પણ મહેનત કરવી જોઈએ, એટલે વારંવાર ગુજરાતના પ્રવાસે rahul gandhi આવે છે અને એમાં ફરી 2 દિવસ આવવાના છે, કારણ કે આ પ્રશિક્ષણ શિબિરનું જો આયોજન કરવામાં આવ્યું છે એટલે સ્વાભાવિક છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની રણનીતિ ઘડાશે, 2027માં શું કરવાનું છે એમના માટેની બધી તૈયારીઓ થશે અને ખાસ કરીને આગામી રણનીતિ કેવી રહેવાની છે આમ આદમી પાર્ટીની સામે એમના પણ ક્યાંક રાજનૈતિક પાઠ પણ ભણાવવામાં આવશે. પણ એ જોવાનું છે કે જે ધીમે ધીમે મુરઝાઈ ગયેલી જે Congress છે ફરી બેઠી થવા માટે આટલી મહેનત કરે છે તો સૌરાષ્ટ્રની જનતા, ગુજરાતની જનતા કોંગ્રેસને સ્વીકારશે, કારણ કે ગુજરાતને ક્યાંક એવું લાગી રહ્યું છે કે એમની પાસે ત્રીજો ઓપ્શન પણ છે, એટલે કે આમ આદમી પાર્ટી. જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે આમ આદમી પાર્ટી કઈ રીતે ઉપર આવી રહી છે, ઘણા બધા ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ જે મહત્વના નેતાઓ કહી શકાય એ તમામ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. એટલે ક્યાંક કોંગ્રેસને પણ એ બીક હોય કે જો ધીમે ધીમે આમ આદમી પાર્ટી છે કોંગ્રેસને ખાલી કરી નાખશે તો પછી આવનાર સમયમાં અમારું શું થશે, અમે કઈ રીતે જે અમે એક સ્વપ્ન જોયું છે કે 2027માં અમે સત્તામાં આવવાના છીએ એ અમારું પૂરું થશે. એટલે મહેનત બધા કરે છે અને ખાસ કરીને junagadhના ઘણા બધા પ્રાણ પ્રશ્ન પણ છે કે જે ખાડા નગરી તરીકે junagadh જાણીતું છે, કંઈક જો એમાં ધ્યાન આપવામાં આવે જેથી કરીને લોકોને સમજાવી શકાય. જે તમામ જે પ્રમુખો આવ્યા હશે એ પોતાના અલગ અલગ લોકો સુધી, કાર્યકર્તાઓ સુધી પોતાની વાત પહોંચાડે, તમામ કાર્યકર્તાઓ લોકો સુધી વાત પહોંચાડે કે આપણે આવું કરવાનું છે, જેથી કરીને આવનાર સમયની અંદર તમે Congress ઉપર થોડું વધારે ધ્યાન આપો. અને સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટીએ જે ઘેડ પંથકમાં જે ઘેડ બચાવો એક અભિયાન શરૂ કર્યું છે અને એ એમની ઇફેક્ટ જો વધારે આમ આદમી પાર્ટીની જે આખા junagadh પોરબંદર વિસ્તારમાં દેખાય એ પહેલાં કોંગ્રેસને એવું ક્યાંક લાગ્યું કે આપણે અહીંયા પંજો મૂકી દેવો જોઈએ, જેથી કરીને લોકોને ક્યાંક વિચારવાનો એ સમય ના રહે કે એમને ક્યાં જવું છે, એમની પાસે કોઈ જો બીજો વિકલ્પ હોય તો એ પછી કોંગ્રેસમાં જોડાઈ શકે છે. એટલે ક્યાંક લોકોના માનસ ઉપર એવું Congress ક્યાંક સાબિત કરવા માંગે છે કે ભાજપ સિવાય ગુજરાતની જનતા માટે બીજો કોઈ એક ઓપ્શન હોય તો એ Congress છે, આમ આદમી પાર્ટી નથી. આમ આદમી પાર્ટી હજુ ગુજરાતમાં ઉભરી રહી છે. તેમને વિચારવું હોય તો કોંગ્રેસમાં તેઓ વિચારી શકે છે, કારણ કે વર્ષો જૂની પાર્ટી છે, દગો નહીં કરે, એમના નેતાઓ એમને સાંભળશે. પણ સૌથી પહેલા તો કોંગ્રેસે એ વિચારવાનું છે કે એમના કાર્યકર્તાઓને સક્રિય કઈ રીતે કરવા, એમના નેતાઓને સક્રિય કઈ રીતે કરવા. એમના ઘણા એવા જૂના જોગીઓ છે કે જેમની પાસે એ જ્ઞાન છે કે Congress કઈ રીતે અત્યારે નીચે છે, એમને ઉપર લાવી શકાય આવી શિબિર કરવાથી, કારણ કે એક વખત આ શિબિર થઈ ગઈ છે જ્યાં તમામ જે પ્રમુખો છે એમને બોલાવવામાં આવ્યા હતા, ફરી એક વખત ભેગું કરવું, એટલે આ બધું કરવાથી Congress બેઠી નથી થવાની, પરંતુ લોકોના કાન સુધી કોંગ્રેસે એ પહોંચાડવું પડશે કે અમે હજુ પણ છીએ, અમે હજુ પણ તમારી માટે લડત આપી શકીએ છીએ, તમને જે જરૂર હશે એ Congress આપશે અને તમને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે Congress તમારી સાથે ઊભી રહેશે. આ બધું જ કોંગ્રેસે લોકો સુધી પહોંચાડવું પડશે. પછી આ પ્રશિક્ષણ શિબિર કરે કે પછી નવસૃજન અભિયાન કરે, આ બધાથી કંઈ નથી થવાનું. કોને લે કોને કાઢે એમાં લોકોને જરા પણ રસ નથી, લોકોને ખાલી રસ છે કે એમના માટે કોણ ઊભું રહે છે. એટલે હવે જ્યારે આ મિશન સ્વરાજ ચૂંટણી કે હોય કે પછી મિશન વિધાનસભા હોય, આ બધું શરૂ કરી દીધું છે કોંગ્રેસે, એટલે હવે ક્યાંક આમ આદમી પાર્ટીએ ભાજપ અને Congress બંનેને ટક્કર આપવી પડશે. તો કોંગ્રેસે આમ આદમી પાર્ટી અને ભાજપને બંનેને ટક્કર આપવી પડશે. તો સામે પક્ષ એવું જ છે ભાજપમાં પણ.
જી અમિતભાઈ, આજનું પ્રયોજન શું છે? 10થી 20 તારીખ સુધીનું આજે પ્રશિક્ષણ શિબિર છે, ખાસ ઉદ્દેશ્ય શું છે?
ઓલ ઇન્ડિયા Congress કમિટી દ્વારા આખા દેશમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી અને આખા દેશમાં સૌથી પહેલી શરૂઆત ગુજરાતથી કરવામાં આવી. સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ગુજરાતમાં જિલ્લા પ્રમુખશ્રીઓની નિયુક્તિ કરવામાં આવી અને એ જિલ્લા પ્રમુખશ્રીઓ માટે પહેલા 3 દિવસનો તાલીમ વર્ગ આણંદ ખાતે યોજવામાં આવ્યો હતો અને ત્યાર પછી આ બીજો તાલીમ વર્ગ 10મી સપ્ટેમ્બરથી શરૂ કરીને 19 સપ્ટેમ્બર સુધી junagadh ખાતે પ્રેરણાધામ ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે. સંગઠન સૃજન અભિયાનના માધ્યમથી સંગઠનને ઓલ ઇન્ડિયા Congress કમિટીથી શરૂ કરી અને બૂથ સુધી મજબૂત બનાવવાની સાથે સાથે લોકોના પ્રશ્નો માટે આવનારા સમયના કાર્યક્રમો, સંગઠનની સાથે ગો ટુ the people કાર્યક્રમ, ચૂંટણીલક્ષી મેનેજમેન્ટ, સરકારનો અન્યાય, અત્યાચાર, ભ્રષ્ટાચાર અને તમામ મુદ્દાઓ પર કોંગ્રેસનો પ્રશિક્ષિત કાર્યકર મજબૂતાઈથી લોકો વચ્ચે કામ કરે એનો મુખ્ય ઉદ્દેશ છે. અને આ જિલ્લા કોંગ્રેસ સમિતિના 10 દિવસના પ્રશિક્ષણ શિબિરમાં આવતીકાલે એટલે કે પહેલા દિવસે એના ઉદ્ઘાટન કાર્યક્રમમાં અમારા ઓલ ઇન્ડિયા Congress કમિટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય ખડગે સાહેબ આવી રહ્યા છે. સવારે 10 વાગે કેશોદ એરપોર્ટ પર એમનું આગમન થશે. ત્યાંથી બાય રોડ પ્રેરણાધામ ખાતે જે પ્રશિક્ષણ શિબિર માટેનું સ્થળ છે ત્યાં આગળ પહોંચશે. ત્યાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની આ તાલીમ શિબિરનું ઉદ્ઘાટન એમના હસ્તે કરવામાં આવશે અને આખા દિવસ દરમિયાન એ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ અને પ્રદેશના આગેવાનો સાથે સમય વ્યતીત કરવાના છે. આ 10 દિવસ દરમિયાન જુદા જુદા વિષયના નિષ્ણાત, રાજકીય, સામાજિક અને અન્ય ક્ષેત્રના મહાનુભાવો આ શિબિરમાં આવીને માર્ગદર્શન આપવાના છે. Rahul Gandhi પણ આ શિબિરમાં આવી અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને ગુજરાતના આગેવાનોને માર્ગદર્શિત કરવાના છે. અને આ 10 દિવસના તાલીમ શિબિરના માધ્યમથી આવનારા સમયનો એક રોડ મેપ સાથે ગુજરાત કોંગ્રેસનો એક એક કાર્યકર, એક એક આગેવાન ગુજરાતના લોકોના પ્રશ્નો માટે, ગુજરાતના લોકોની પ્રગતિ માટે, ગુજરાતના વિકાસ માટે અને જ્યાં પણ સરકાર દ્વારા અન્યાય, અત્યાચાર અને ભેદભાવનો સામનો લોકો કરી રહ્યા છે, જ્યાં જ્યાં યુવાનોનો અવાજ નથી સંભળાતો એનો અવાજ બનવાનું કામ Congress કરશે, ખેડૂતોનો અવાજ બનવાનું કામ Congress કરશે. મહિલાઓ પર અત્યારે સુરક્ષા અત્યાચાર વધી રહ્યા છે ત્યારે એને સુરક્ષા સાથે સન્માન મળે. નાના વેપારીઓના પ્રશ્નો છે, શિક્ષિત બેરોજગાર યુવાનો કાયમી રોજગાર ઝંખી રહ્યા છે, સરકારી પદો પર કાયમી ભરતી થાય, ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ થાય, આદિવાસી વિસ્તારમાં જળ જંગલ જમીનના અધિકારના પ્રશ્નો છે એના માટે આંદોલનો ચાલી રહ્યા છે. અને આખા ગુજરાતમાં દાદાના બુલડોઝરના નામે ભાજપની આ સરકાર જે ગરીબોના ઘર પર બુલડોઝર ફેરવીને એને રસ્તા પર લાવી રહી છે, આ તમામ મુદ્દાઓને લઈ અને Congress આવનારા દિવસોમાં બૂથથી શરૂ કરીને પ્રદેશ સુધી જનજાગૃતિ અભિયાન કરશે. અને બીજી બાજુ જે વોટ ચોરીનું આખું સ્કેમ ચાલે છે, જે વોટ ચોરીના કારણે આજે લોકશાહી ખતમ થઈ જાય, તમારો મારો સૌને આપણને જે સંવિધાનિક રીતે મતનો અધિકાર મળ્યો છે એ અધિકાર ખતમ થઈ જાય, એ રીતે જે વોટ ચોરી દેશમાં ચાલી રહી છે, ગુજરાતમાં ચાલી રહી છે, એને ખુલ્લી પાડવા માટે, વોટ ચોરોને ખુલ્લા પાડવા માટે કોંગ્રેસનો કાર્યકર લોકોના પ્રશ્નોની સાથે ઘેર ઘેર જઈ અને મતદાર યાદીનું વેરિફિકેશન પણ કરશે ને વોટ ચોરી ને વોટ ચોરોને પણ ખુલ્લા પાડશે. ત્યારે આ 10 દિવસના પ્રશિક્ષણ શિબિરનો આવતીકાલે 10 તારીખે શુભારંભ થઈ રહ્યો છે અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય ખડગે સાહેબ આવતીકાલે ખાસ ઉપસ્થિત રહી અને આ પ્રશિક્ષણ શિબિરને ખુલ્લી મૂકશે.
છે.
સૌરાષ્ટ્ર junagadh આ ઐતિહાસિક પાવનભૂમિ છે. અહીંયાથી અનેક રીતે પ્રેરણા પણ મળે છે, શક્તિ પણ મળે છે, નવી ઉર્જા પણ મળે છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અત્યારે ખેડૂતો ખૂબ હેરાન પરેશાન છે. એક બાજુ અતિવૃષ્ટિના કારણે અનેક રીતે વારંવાર નુકસાન થવા છતાં ખેડૂતોને એનું પૂરતું વળતર નથી મળતું. પાક વીમા યોજના નહીં હોવાને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે. બીજી તરફ પ્રધાનમંત્રી શ્રી આત્મનિર્ભરતાની વાતો કરે, પણ કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી જે 11% હતી એને 0% કરવાને કારણે જે ખેડૂતોના આર્થિક નુકસાન કપાસ પકવતા ખેડૂતોને થવાનું છે એ પણ એક મુદ્દા છે. ખોટી જમીન માપણી, ખાતર બિયારણની તંગી, અનેક મુદ્દાઓથી આખા સૌરાષ્ટ્રના ખેડૂતો હેરાન પરેશાન છે. ત્યારે અમારું રાષ્ટ્રીય નેતૃત્વ આવે સૌરાષ્ટ્રના આગેવાનો, કાર્યકરો સાથે પણ સંપર્ક થાય. અહીંયાના જે પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, રોજગારના પ્રશ્નો છે, વેપારના પ્રશ્નો છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિના પ્રશ્નો છે, આ બધા જ પ્રશ્નોથી માહિતગાર પણ થાય, એમનું માર્ગદર્શન પણ મળે અને એમના માર્ગદર્શન સાથે અહીંના પ્રશ્નોને વાચા મળે. કોંગ્રેસનો કાર્યકર અહીંના પ્રશ્નોને લઈને લોકોની વચ્ચે જઈને લડાઈની શરૂઆત કરે, એ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને આ પવિત્ર અને ઐતિહાસિક ભૂમિ પર અહીંયા પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું.
junagadh માં આયોજન કર્યું એવું લાગે છે જે બાય ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું visavadar.
મિશન 2027ના સંકલ્પ સાથે અમે શરૂઆત કરી છે. સંગઠન સૃજન અભિયાનના માધ્યમથી પહેલાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની પસંદગી થઈ છે, ત્યાર પછી તમામ આખા ગુજરાતમાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, વોર્ડના પ્રમુખશ્રીઓ, શહેરના પ્રમુખશ્રીઓની પ્રક્રિયા પણ થઈ રહી છે અને થોડા દિવસમાં આખા ગુજરાતનું સંગઠનની નવી નિમણૂકો સાથે અમે લોકો વચ્ચે જઈ રહ્યા છે. લોકોની વચ્ચે જઈશું, એમના પ્રશ્નો, એની તકલીફો, એમના જે સમસ્યાઓ છે એના માટે અવાજ ઉપાડીશું, એના માટે લડત લડીશું ને લોકોના આશીર્વાદ મેળવીશું. પણ મિશન 2027ની શરૂઆત આ સંકલ્પ શિબિરના માધ્યમથી થવા જઈ રહી છે. સંગઠનને લગતા, ઇલેક્શન મેનેજમેન્ટને લગતા, લોકોની સાથે કોમ્યુનિકેશન, મીડિયા, સોશિયલ મીડિયા, આઉટરીચના કાર્યક્રમો, તમામ મુદ્દાઓને લઈને અલગ અલગ નિષ્ણાતો દ્વારા પ્રશિક્ષણ શિબિરમાં અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને પ્રશિક્ષણ આપવાના છે. એટલે એ બાબતનો આખી શિબિરના અંતે જે રોડમેપ નક્કી થશે એ તમને શિબિર પૂર્ણ થયા બાદ જણાવવામાં આવશે.
જો Congress આ રીતે બેઠી થાય તો પછી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને પણ ભાજપે ટક્કર આપવી પડશે. એટલે આ વખતે 2027ની જે ચૂંટણી છે રોમાંચક રહેવાની છે, પણ એમની પહેલા અવનવા રંગ છે તે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ જોવા મળવાના છે. હવે જે junagadh ની અંદર પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, Congress જે કાલે મલ્લિકાર્જુન ખડગે છે ઉદ્ઘાટન કરવાના છે જ્યાં પ્રશિક્ષણ શિબિર છે એમનું, અને 10થી 18 સપ્ટેમ્બર સુધી જ્યાં કોંગ્રેસની શિબિર યોજાવાની છે, તેમને લઈ આપ શું માનો છો? તમને ખરેખર લાગે છે કે Congress આ બધું કરવાથી ફરીવાર બેઠી થશે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.